રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ચેક કરવા હોય તો કઈ રીતે તમે કરી શકો. એટલે આ વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ જણાવવાનો છું, એટલા માટે તમે પૂરેપૂરો વિડીયો જોઈ લેજો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને epfo પાસબુક કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમારે પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે આ વેબસાઇટ ઉપર ક્લિક કરો એના પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમે તમારા પીએફની પાસબુકમાં લોગિન થઈ જશો. એટલે પછી તમને ટોટલ અવેલેબલ બેલેન્સ જોવા મળી જશે. હવે તમારે પેન્શનમાં કેટલા રૂપિયા જમા થયા એ જોવું હોય તો ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને પાસબુક ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે સિલેક્ટ મેમ્બર આઈડી ઉપર ક્લિક કરી અને જે પણ કંપનીનું પીએફ જોવું હોય એ મેમ્બર આઈડી સિલેક્ટ કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. એટલે એમાં તમને એમ્પ્લોયી શેર એટલે કે પીએફમાં જે પગારમાંથી કટ થઈ અને રૂપિયા જમા થતા હોય એ એમ્પ્લોયી શેરમાં જમા થાય અને એમ્પ્લોયર કન્ટ્રીબ્યુશનમાં જે પણ કંપની તમારા માટે પીએફના રૂપિયા જમા કરતી હોય એ એમ્પ્લોયર શેરમાં તમને જોવા મળી જશે અને પછી એના ઉપર જે ઇન્ટરેસ્ટ મળેલો હોય એ પણ તમને જોવા મળી જશે અને જો તમે પીએફના રૂપિયા ટ્રાન્સફર કર્યા હોય તો એ પણ તમને જોવા મળી જશે. અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. એટલે નીચેની તરફમાં તમને પીએફના પેન્શનના રૂપિયા પણ જોવા મળી જશે અને જો તમારે એની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ડાઉનલોડ એઝ પીડીએફ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોઈ શકો. એટલે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરી દેજો.